છે ને ક્રિસ્પી? હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે રોટલી વધેલી છે તેમાંથી ને મસ્ત મજાનો ક્રિસ્પી એવો નાસ્તો બનાવી નાખશું. તો આ છે ઠંડી રોટલી વધેલી, તો તેને આપણે પહેલાં 1 કલાક માટે ફ્રીઝરમાં રાખી દેશું. કલાક થઈ જાય એટલે આપણે રોટલીને આ રીતે તવો ગરમ કરી લેશું, તેની ઉપર ઘી લગાવી દેશું. બે સાઈડ આપણે ઘી લગાવીને મીડિયમ આંચ ઉપર તેને મસ્ત મજાની ક્રિસ્પી થાય એ રીતે શેકી લેશું. અને આ રોટલી છે એ બળેલી નથી, બ્રાઉન છે. જો બળેલી રોટલી હોય તો કાળી થઈ જશે અને આ આપણે ક્રિસ્પી થઈ જાય ને એ રીતે આપણે તેને શેકી લીધી છે. હવે તેમાં આપણે થોડુંક એવું મીઠું છાંટી દેશું, ધાણા જીરું પાવડર અને મરચું પાવડર. તમને વધારે કે ઓછું મરચું પાવડર કરી શકો છો. આ રીતે આપણે જે રોટલી ઠંડી કરેલી છે તેને મસ્ત મજાની એકદમ સરસ ક્રિસ્પી એવી શેકી અને મસાલા કરી લેશું. તો તૈયાર છે વધેલી રોટલીમાંથી ને ક્રિસ્પી એવો નાસ્તો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. Like, share, subscribe.